જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોગી રહો, સ્વસ્થ રહો. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કે અત્યારે આ ઝડપી જમાનામાં અને દોડધામના જમાનામાં એવું છે કે લેડીઝની, એટલે કે બહેનો વિશે વાત લઈને આવી છું કે એ લોકો પીરિયડ્સમાં હોય છે, એટલે કે જ્યારે ટાઈમમાં થાય છે ત્યારે એને અતિશય પેટનો દુખાવો રહેતો હોય છે. તો લેડીઝ, મોટી સ્ત્રીઓ તો ઠીક છે, પણ અત્યારે તો નાની નાની બાળાઓ કે જે 12 વર્ષની હોય છે ત્યાં આ પ્રોબ્લેમમાં મુકાઈ જાય છે. 12 વર્ષની હોય શરૂઆતમાં એને કાંઈ પ્રોબ્લેમ હોતો નથી, પણ 15થી 17 વર્ષની થવા લાગે છે ત્યારે એને અતિશય આ પ્રમાણનો દુખાવો થતો હોય છે. ક્યારેક ક્યારેક તો એવી પોઝિશન આવી જાય છે કે એ એકદમ પેટ પકડી અને રડવા લાગે છે અથવા તો પથારીમાંથી પણ નીચે પગ મૂકી શકતી નથી, એટલો દુખાવો થાય છે. ત્યારે આપણે ગાયનેકની સલાહ લઈએ છીએ, દવા લઈએ છીએ, બધી વાત સાચી છે, પણ એ ગોળી પીવે એનો પાવર હોય ત્યાં સુધી એને સારું રહે છે અને પછી વળી ગોળીનો પાવર ઉતરી જાય એટલે એને આ દુખાવો રહેતો હોય છે. એવું નહીં કે 15-17 વર્ષની દીકરીને, ઘણી મોટી લેડીસોને પણ આ રીતે તકલીફ હોય જ છે કે જ્યારે એને આ ટાઈમમાં હોય છે ત્યારે 2-3 દિવસ કે 4 દિવસ સુધી એને સતત પથારીમાં પડ્યું રહેવું પડે છે, એવી પણ હાલત થાય છે. તો આવા સમયમાં આપણે ઘરગથ્થુ ઈલાજ શું કરવો એ પ્રકારની હું વાત કરીશ. તો જ્યારે આવો સમય હોય છે ત્યારે તે લોકોને તલ, ભરપૂર પ્રમાણમાં તલ ખાવાના અને કે તલ જે બીજા કાળા તલ આવે છે એ કાળા તલ 1 તોલું કાળા તલ લેવાના, 20 તોલા પાણી લેવાનું અને એ તલ અને 20 તોલા પાણી એક તપેલીમાં કે કડાઈમાં ગેસ ઉપર ઉકળવા મૂકવાનું અને જ્યાં સુધી 5 તોલા પાણી ન બચે ત્યાં સુધી એને ઉકળતું રહેવા દેવાનું. જ્યારે એમ થાય કે હવે 5 જ તોલા પાણી છે, પછી એ ઉકાળેલા પાણીને નીચે ઉતારવાનું અને એમાં ગોળનું મિશ્રણ કરવાનું અને પછી એ પી લેવાનું. જે ટાઈમમાં હોય છે એ લેડીઝ કે નાની બાળા કે કોઈ પણને આ રીતનો દુખાવો હોય, તકલીફ હોય, એને આ ઉકાળેલું પાણી તમારે આપી દેવાનું, જેથી કરીને એને રક્તસ્રાવ, માસિક સ્ત્રાવ સાફ આવશે અને પેટનો દુખાવો પણ થશે નહીં. પછી બીજું છે કે આપણે કાંદા, કાંદા એટલે કે કસ્તુરી ડુંગળી જે આપણા રસોડામાં હોય જ છે, તો આપણે એમ થાય તાત્કાલિક શું કરવું, આને બહુ જ દુખે છે, તો એને કાચી ડુંગળી એને ખાવા આપી દેવાની, જેથી કરીને માસિક સ્ત્રાવ એની સાફ આવશે અને પેટનો દુખાવો પણ ઓછો રહેશે. પછી ત્રીજું છે કે આપણે હિંગ, હિંગ તો મસાલિયામાં હોય જ છે, આપણે દરેક દાળ શાક વઘારવામાં હિંગનો ઉપયોગ કરતા હોય છે. તો એ હિંગનું સેવન કરવું તો કઈ રીતે? તો કે હિંગ અડધી ચમચી લેવાની અને એ માથે પાણી પી લેવાનું, જેથી કરીને પણ એને દુખાવો ઓછો રહેશે અને માસિક સ્ત્રાવ સાફ આવશે.
આ રીતે તમે જો આ ઈલાજો કરશો તો એને ટાઈમમાં દુખાવો ઓછો થશે અને માસિક સ્ત્રાવ છૂટથી આવશે. જેથી કરી અને એને તકલીફમાં ક્યારેક ક્યારેક તો એવું બને છે કે આ સમય હોય ત્યારે જોબ કરતી બહેનો હોય છે તો એને રજા રાખવી પડે છે. સ્ટુડન્ટ નાની બાળા હોય છે એ તો હજી ભણતી હોય છે, તો એને એવું થાય છે તો એ સ્કૂલે પણ જઈ શકતી નથી. પછી અમુક નાની દીકરીઓ હોય, બીજું કાંઈ કામકાજ કરતી હોય તો એ કામકાજ પણ નથી કરી શકતી. તો એવા સમયમાં એને તાત્કાલિક આ ઘરગથ્થુ ઈલાજ આપી દેવો. આ તલનો અક્ષીર ઈલાજ છે કે તમે એને આ તલનું ઉકાળેલું પાણી, મેં કીધું એમ 1 તોલા પાણીમાં એટલે 1 તોલા તલમાં 20 તોલા પાણીનો ઉમેરો કરવાનો અને પછી ઉકાળવાનું અને 5 તોલા બચે ત્યાં સુધી ઉકાળતું રહેવાનું અને પછી ગોળનું મિશ્રણ કરી અને એને એવા સમયે આપી દેવાનું, જેથી કરી અને એને દુખાવામાં રાહત રહેશે અને માસિક સ્ત્રાવ પણ સાફ આવશે. ક્યારેક ક્યારેક તો એવું બને છે કે જે આ નાની ઉંમરની તો ઠીક છે, પણ 35-40 વર્ષની જે બહેનો હોય છે એને માસિક સ્ત્રાવ એકદમ વધારે પ્રમાણમાં આવે છે અને એને ચક્કર આવવા લાગે છે, તો હાલી ચાલી શકતા નથી અને ચક્કર આવે તો ક્યારેક પડી પણ જાય છે. તો એવા સમયમાં શું કરવું? તો કે એવા સમયમાં તુલસીના પાનનો રસ લેવાનો અને એને મધ એમાં મિક્સ કરવાનું અને એ એને તરતો તરત આપી દેવાનું, એટલે કે પાઈ દેવાનું. તુલસીનો રસ અને મધ એને પાઈ દેવાનું, જેથી કરી અને ચક્કર એને બંધ થઈ જશે અને એને દુખાવામાં રાહત રહેશે. તો આ 4 ઈલાજો છે, તો ઘરગથ્થુ ઈલાજ કરો. ક્યારેક આપણે દવા તો લઈએ જ છીએ, બરોબર છે, પણ મેં પહેલાં કીધું એમ કે એનો જ્યાં સુધી પાવર હશે ત્યાં સુધી સારું રહેશે, પછી એને પાછી તકલીફ થશે. તો કાયમી માટે તમારે દુખાવામાંથી છુટકારો લેવો હોય તો આ ઘરગથ્થુ ઈલાજ કરો. ધીમી ગતિએ મટે પણ કાયમિક માટે મટી જશે. જ્યારે જ્યારે તમે આ રીતે પીરિયડ્સમાં હોય ત્યારે આ તલના ઉકાળેલા પાણીનો ઉપયોગ કરશો એટલે ધીમી ગતિએ તમને સાવ એ દુખાવો મટી જશે અને કાયમિક માટે દુખાવામાંથી છુટકારો થશે. તો આ રીતે ઘરગથ્થુ ઉપચાર કરો, નિરોગી રહો, સ્વસ્થ રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.